ધોરણ 12નું પરિણામ આવતા વાલીઓ સહિત વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો બીજી બાજુ આદિવાસી વિસ્તાર ધરાવતા અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ પીએમ મોડેલ સ્કૂલ સાયન્સમાં 100% પરિણામ આવતા શિક્ષકો સહિત વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ છવાયો છે. અમીરગઢ મોડેલ સ્કૂલ સાયન્સમાં જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી તે તમામ વિદ્યાર્થીઓ પાસ થતા શિક્ષકોની મહેનતને પણ સફળતા મળી હોવાનું કહેવાઈ રહ્યું છે.
પીએમ શ્રી મોડેલ સ્કૂલ અમીરગઢમાં ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ 100% આવેલ છે. વર્ષ 2024ની અંદર 15 જેટલા વિદ્યાર્થી પરીક્ષામાં બેઠા હતા, બધા જ વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. બીજું કે શાળાની અંદર જૂનથી લઈ અને ફેબ્રુઆરી સુધી કોચિંગ ક્લાસ કરેલ છે, 0 તાસ લેવામાં આવતો હતો અને એ પરિણામ આજે અમને મળ્યું છે. આદિવાસી વિસ્તારમાં આ શાળા ખરેખર આશીર્વાદરૂપ છે. પરિવાર, શાળા પરિવાર તેમજ વાલીઓના અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.